અરવલ્લીના વાત્રક ડેમમાં નર્મદાનું પાણી છોડવામાં આવ્યું. નર્મદા કેનાલમાંથી પચાસ ક્યુસેક પાણી ડેમમાં નંખાયું છે. વાત્રક ડેમમાં હાલ પાણીનો જથ્થો નહિવત છે. માલપુરના વાત્રક ડેમમાં નર્મદાનું પાણી શરૂ કરવામાં આવ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા શૈલેષ પંડ્યા ફોન લાઈન પર જોડાયા છે. જી શૈલેષ, વાત્રક ડેમમાં હાલ પાણીનો જથ્થો નહિવત છે, શું વિગતો?
એ જોઈએ, આપણે જણાવ્યું હતું કે ગત વર્ષની તુલનાએ વાત્રક ડેમ બિલકુલ તળિયા આવેલા છે, માત્ર બાવીસ ટકા જ પાણીનો જથ્થો છે. ત્યારે આ તરફ નર્મદા ડેમ નેવું ટકા ભરાયો છે, જેના કારણે મુખ્ય કેનાલમાં પાણી છોડવામાં આવ્યું છે. એ પાણી છોડવાથી મુખ્ય કેનાલમાંથી લિંક કરેલી છે વાત્રક ડેમની અંદર, એ પાણી વ્યય ના જાય અને જે ઓછા ડેમની અંદર પાણીની જરૂર છે તે નાખવામાં આવે, એ સિંચાઈ વિભાગનો નિર્ણય છે, જેના કારણે લિંક દ્વારા પચાસ ક્યુસેક પાણી નર્મદાનું જે છે કેનાલ મુખ્ય કેનાલમાંથી વાત્રક ડેમમાં છોડવાનું શરૂ કર્યું છે, કે જેના કારણે ડેમના તળિયા છે એ પણ ક્યાંક ને ક્યાંક ઊંચા આવશે. હાલ ઉપરવાસમાં પણ વરસાદ નથી. અરવલ્લી જિલ્લામાં ગુજરાતમાં સૌથી ઓછો વરસાદ છે, જેના કારણે ડેમો પણ ખાલી છે. એવામાં પાણી છોડાતા ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં પણ ભારે ખુશી ફેલાઈ.
જી બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.